હાલે તારો સોનાનો દરો અને તું ભાગી જા. હમણાં મારો ભેરવો આવશે ને તો તને ખાઈ જશે.
અરે બાબાજી, આજની રાત મને રોકો બાબાજી.
એ બળક, શું વાત કરે? હજી તે મારા ભેરવાને જોયો નથી, તે માટે તું ભાગી જા.
અરે બાબાજી, આજની રાત મને રોકો બાબાજી.
તને આજે મારી મધુલીની અંદર સંતાડી દઉં અને કાંટા નામની લોબડી ઓઢાડી દઉં, પછી જેવા તારા ભાઈ. હાલો, હું ભેરવાનો ગુરુ તો મારી નાથનો બાબો. એ ભેરવાનો ગુરુ તો મારી નાથનો બાબો. આજે રૂમા ઝુમા રૂમા ઝુમા આવે મારો ભેરવો. આવી જંગલની જાડીમાંથી આવે મારો ભેરવો. હાલ ભેરવા હાલ. આવી ઘાટી ઘાટી ડાળીમાંથી આવે મારો ભેરવો. એ ભેરવા, હું તો ભેરવાનો ગુરુ, હું તો મારી નન્નો બાબો. એ ભેરવા,
હાલ હાલ.
હાલો. એ સાહેલી મોરી ભાગ્ય રે મળ્યો આવા સાધુ રે પુરુષ નો સંગ અમને મહારે પુરુષ નો સંગ અવલા પુરુષ અવર પુરુષ સંગ ન કરીએ હરી એ સહેલી મોરી ભાગ્ય રે મળ્યો યમને સાધુ રે પુરુષ નો સંગ અમને મારે પુરુષ નો સંગ નિંદા ના કરનારા નક્કી નરને લઈ જાય. એ સહેલી સહેલી સહેલી, એ સહેલી મોરી ભાગ્ય રે મળ્યો યમને સાધુ રે પુરુષનો સંગ હે યમને મારે પુરુષનો સંગ. હાલ કેવાનો તને વદાડ ના હોય પીરજી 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 પીરજી. તો કડારો તારો ગોગલનો હવન કર્યો પીરજી, એ આવી જા એ મારા રામા ધૂળી એ પીરજી. આ નટખટા નટખટા.
આવો સાવરિયો મારો ગાયો નો ગોવા, આવો સાવરિયો મારો ગાયો નો ગોવાળ, મારો સાવરિયો મારો ગાયો નો ગોવાળ. એને ખંભે કામળને હાથમાં કેડિયો, મારી બઈ મારો સાવરિયો ગોવાળ. આવો લેજો લેજો મારા પેરો દાદા નાના, તમે લેજો લેજો મારા પેરો દાદા નાના. એને ખંભે કામળને હાથમાં કેડિયો, મારી બૈર મારો સાવરિયો એ ગોવાળ, એ ગોવાળ.
હે ભેરવા, હે ભેરવા,
કહો ગુરુજી, કહો ગુરુજી.
બોલ બોલ ભેરવા.
અરે ગુરુજી, મનુષ્યની બાસ આવે, મનુષ્યની બાસ આવે.
એ ભેરવા,
હા
આ બાર બાર ગામની ધરતી ઉપર
હા,
મનુષ્ય જેવી જાત, પશુ પંખી જેવી જાત નથી રેવા દેતી, મનુષ્યની બાઈસ આવે છે.
ના નહીં નહીં ગુરુજી, મને તો પુરુષની બાસ આવશે.
હે ભેરવા, જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા.
હા, નહીં નહીં ગુરુજી, મને તો આજ તો બીજી પુરુષની બાસ આવે.
ભેરવા,
હા,
જો અહીંયા ગુરુ રેખા દોરું છું, જો તું આને પાર કરીને જાને તો તારા ગુરુ બારી નાથના જ નહીં આણ હે.
અરે ગુરુજી, અરે બાબા, મારો અવાજ સાંભળે છે પણ હું કોણ? બહાર તો બહાર. હજી તને મારા સવારની ખબર નથી. ધરતીમાં પચ્ચે પચ્ચે પર રહેવા નથી દીધા. મને મનુષ્યની બાસ છે. બાળક, બહાર નીકળ મડુલીમાંથી. અરે બાળક, મારા ગુરુજીની મારી મડુલીમાં સુપરે બેઠા છે. અરે બહાર નીકળ, આ તો તને કોણ કરે ખાઈ હું કોણ? ગુરુભાઈ એટલે બહેરો. અરે બાળક, અરે તું બહાર નીકળ, આ તો તને કાજા કાજા ખાઈ હું ગુરુ બારી આ બારીનો શિષ્ય છું. અરે તમે કોણ છો?
અરે ભેરવા, હું ગુરુ બાળીનાથનો શિષ્ય છું.
હા, અરે ગુરુ બારીનો શિષ્ય તો હું એક જ, તો તમે કઈ રીતે?
અરે ભેરવા, જ્યારે કાંતા નામની ગોદડી ઓઢાડી ત્યારે જમણો હાથ મારા મસ્તક ઉપર મૂક્યો, ત્યાંથી મને ગુરુ.
હા હા, અરે તો મને મારતા, અરે મને મારતા નહીં.
હા ભેરવા, હું તને મારતો નથી, હું તને સામેની ગુફાનો ભંડારો છું.
હા, અરે ગુફામાં ભંડારશો, તમારું પ્રસાદનું શું?
અરે ભેરવા, દસમનો દાન તને ધરસ ને અગિયારસનું સાળ મને ધરાશે.
હા, બોલે ભેરવા દાદાની જય.